જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે ચોમાસાની સિઝન ચાલે છે અત્યારે અને મકાઈ પણ ખૂબ સરસ આવે છે. તો આજે આપણે અમેરિકન મકાઈ છે એના ગોટા બનાવીશું. એના માટે મેં 2 નંગ મકાઈ લીધી છે, એને ચપ્પેથી સમારી લીધી છે. ચણાનો લોટ છે, સોજી છે, રૂટિંગ મસાલા છે, તેલ છે, લીલા મરચાં છે, એને રિંગમાં કટ કરી લીધા છે, દહીં છે, લીલા ધાણા છે, આદું છે, મીઠું છે, ખાંડ છે અને સોડા. ગોટા બનાવવા માટે સૌપ્રથમ આપણે મકાઈને મિક્સર આ ચોપરમાં લઈ લઈશું. આદું છે એને પણ આપણે જોડે લઈ લઈશું અને હવે ક્રશ કરીશું. આપણે ચોપરમાં ચોપ કરીશું. આપણી મકાઈ ક્રશ થઈ ગઈ છે, એને આપણે બાઉલ. હવે એની અંદર આપણે સોજી લઈ લઈશું, લીલા મરચાં છે, દહીં લઈશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આપણે ચણાના લોટનું આપણે બધું મીઠું આમાં લઈ લઈશું જોડે. 1 ચમચી ખાંડ છે અને ધાણા છે, મિક્સ કરીશું. હવે આપણે ચણાનો લોટ અંદર મિક્સ કરીશું. થોડું થોડું પાણી લઈશું અને એક બેટર બનાવીશું. આપણે ભજીયાનું બેટર હોય ને એવી રીતનું. હવે આપણા બેટર તૈયાર થઈ ગયું છે અને આપણે ઢાંકી અને 15 મિનિટ રેસ્ટ. હવે આપણા બેટરને 15 મિનિટ થઈ ગયું છે. હવે એની અંદર આપણે થોડી હિંગ લઈશું, 1 ચપટી સોડા છે, એની અંદર આપણે 1 ચમચી પાણી નાખીશું, મિક્સ કરી લઈશું. હવે આ બેટરની અંદર આપણે 1-2 ચમચી ગરમ તેલ લઈ લઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે ગોટા પાડી લઈશું. હવે આપણા ગોટા તૈયાર થઈ ગયા છે તળાઈને, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે ગોટાને હવે સર્વ કરીશું. ચોમાસાની સિઝનમાં મકાઈના ગોટા ખૂબ સરસ લાગે છે, એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એને મેં કેચઅપ છે, ટામેટો કેચઅપ અને દહીં છે, દહીં ઉપર મરી પાવડર અને મીઠું નાખ્યું છે. તો તૈયાર છે આપણા મકાઈના ગોટા. તમને અમારો વિડીયો ગમે તો અમને કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.